નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. નિઝર તાલુકા આદિવાસી સમાજ દ્વારા આવતીકાલે બંધનું એલાન સાથે આવેદનપત્ર આપ્યું. નિઝર તાલુકા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા સોમવારના 1 કલાકની આસપાસ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં આદિવાસી યુવા આગેવાન જયબાબાની નંદરબાર ખાતે જાહેરમાં હત્યા કરવામાં આવી હતી, જેમાં સંડોવાયેલા આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે સહિત 23 તારીખે મંગળવારના નિઝર તાલુકા સંપૂર્ણ બંધ પાડી વિરોધ નોંધાશે હોવાનું એલાન કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. સોનગઢ તાલુકાના અગસવણ ગામે બે બાઇક વચ્ચે અકસ્માતમાં એકને ઈજા પહોંચી. સોનગઢ પોલીસ મથકેથી સોમવારના સાંજે 4 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ અગસવણ ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રદીપભાઈ ગામિતની મોટરસાયકલને પાછળથી ટક્કર મારી દેતા તેમને ઈજા પહોંચી હતી. બનાવને લઈ પોલીસે પ્રદીપભાઈની ફરિયાદ લઈ ગણેશ ચૌધરી સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના મામલતદારને કપડબંધ ગામના ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું. સોનગઢ તાલુકાના મામલતદારને સોમવારના 1 કલાકની આસપાસ કપડબંધ ગામના ગ્રામજનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજના લોકો સાથે અન્યાય બંધ કરવા સહિત અલગ અલગ મુદ્દાને આવરી લઈ રજૂઆત કરાઈ છે, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સોનગઢ પોલીસે પારડી તાલુકાના મોતીવાડા ખાતેથી પ્રોહિબિશન ગુના વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. સોનગઢ પોલીસ મથક ખાતેથી સોમવારના 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ પારડી તાલુકાના મોતીવાડા ગામ નજીકથી છેલ્લા 5 માસથી વોન્ટેડ આરોપી નરેશ ઉર્ફે ભવાની પટેલને ઝડપી લેવામાં આવ્યો છે, જે આરોપી સામે પ્રોહિબિશન અંગે ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા વિશાળ રેલી કાઢી મામલતદારને આવેદન આપી રજૂઆત કરી. કુકરમુંડા તાલુકા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા આજે વિશાળ રેલી સાથે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, જેમાં આવતીકાલે તારીખ 23ના રોજ કુકરમુંડા તાલુકો સંપૂર્ણ બંધ એલાન સાથે મહારાષ્ટ્ર નંદરબાર ખાતે આદિવાસી યુવાનની જાહેરમાં હત્યા કરી દેવામાં આવતા સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે, જેમાં હત્યારાઓને ફાંસીની સજા આપવામાં આવે સહિતની માંગ સાથે રજૂઆત કરાઈ હતી. વાલોડ પોલીસે બુહારી રોડ પર અંધાત્રી પુલ નીચેથી જુગાર રમાડતા એક ઈસમને ઝડપી લીધો. વાલોડ પોલીસ મથક ખાતેથી સોમવારના 2 કલાક મળતી માહિતી મુજબ બુહારી ગામના અંધાત્રી રોડ નજીક આવેલ પુલ નજીકથી જુગાર રમાડતા મોહમ્મદ શેખને ઝડપી લેવામાં આવ્યો છે, જે ઈસમ ગેરકાયદેસર રીતે મુંબઈથી નીકળતા વલી મટકાનો જુગાર રમાડતો હોય, જેને લઈ પોલીસે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
TAPI જિલ્લા પોલીસ ભવન ખાતેથી નાયબ પોલીસ અધિક્ષક દ્વારા નવરાત્રીના તહેવારને લઈ માહિતી અપાઈ. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતેથી સોમવારના 2 કલાકની આસપાસ ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા મીડિયાને માહિતી અપાઈ હતી, જેમાં નવરાત્રીના તહેવારને લઈ માહિતી અપાઈ હતી.
તારીખ 22/9/2025થી 1/10/2025 સુધી નવરાત્રિનો તહેવાર તથા તારીખ 2/10/2025ના રોજ દશેરાના તહેવાર અનુસંધાને જિલ્લામાં જુદી જુદી જગ્યાએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અનુસંધાને જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે, જેમાં કુલ 239 જેટલા શેરી ગરબાઓનું આયોજન TAPI જિલ્લામાં થનાર છે અને આ તમામ આયોજનમાં જિલ્લામાં 1 એસપી, 3 ડીવાયએસપી, 18 પોલીસ ઇન્સ્પેક્ટર, 17 police sub inspector તથા પોલીસ કર્મચારીઓ કુલ 501, હોમગાર્ડ 350 તથા જીઆરડી 650નો સમાવેશ થાય છે, જેમનો આ બંદોબસ્તમાં ઉપયોગ થનાર છે. આ સિવાય જિલ્લામાં સી ટીમની જુદી જુદી 10 ટીમો કાર્યરત કરવામાં આવનાર છે, જે જુદી જુદી જગ્યાએ બંદોબસ્તને અનુરૂપ ખાનગીમાં તથા યુનિફોર્મમાં જરૂર પડે એ પ્રમાણે ફરજ બજાવનાર છે. આ બંદોબસ્ત અનુસંધાને ગરબા આયોજકો સાથે તકેદારી અનુસંધાને જરૂરી મીટિંગ કરવામાં આવેલ છે અને તેઓને ગરબાના સ્થળે ફાયર સેફટી તથા સીસીટીવી કેમેરા લગાડવા માટે સૂચન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સ્વયંસેવકોને પણ સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. ગરબાના સમગ્ર બંદોબસ્ત દરમિયાન ડ્રોનથી તથા સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવનાર છે અને આ સીસીટીવી કેમેરાઓનું મોનિટરિંગ નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલથી કરવામાં આવનાર છે. આ સિવાય બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવનાર છે અને TAPI જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ઘોડેસવાર પેટ્રોલિંગ પણ રાખવામાં આવનાર છે અને સાથોસાથ મોટરસાયકલ પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર મોનિટરિંગ માટે જુદી જુદી સાયબર સેલની ટીમો કાર્યરત કરવામાં આવેલ છે, જેઓ સમગ્ર બંદોબસ્ત દરમિયાન જુદી જુદી જગ્યાએ થતી પોસ્ટો ઉપર નજર રાખશે. TAPI જિલ્લા પોલીસ વતી TAPI જિલ્લાના તમામ રહેવાસીઓને વિનંતી કરવામાં આવે છે કે નવરાત્રિના તહેવાર દરમિયાન જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે કાર્યક્રમની ઉજવણી કરવા વિનંતી છે. ધન્યવાદ.
સોનગઢના કીકાકુઈ પાટિયા નજીક આવેલ હોટલ પરથી સગીર ગુમ થતા ફરિયાદ નોંધાઈ. સોનગઢ પોલીસ મથક ખાતે સોમવારના 5 કલાકે મળતી માહિતી મુજબ કીકાકુઈ પાટિયા નજીક આવેલ હોટલ પરથી એક 13 વર્ષીય સગીરનું કોઈક અજાણ્યા શખ્સ દ્વારા અપહરણ અથવા તો ગુમ થયા અંગેની ફરિયાદ સોનગઢ પોલીસ મથકે નોંધાઈ છે. જે બનાવને લઈ પોલીસે સગીરના પિતાની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામે પોલીસે રેડ કરી વિદેશી દારૂનું વેચાણ કરતા આરોપીને ઝડપી લીધો. ડોલવણ પોલીસ મથક ખાતેથી સોમવારના સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ, પાઠકવાડી ગામેથી વિદેશી દારૂનું વેચાણ કરતા ઈશમ ધ્રુવકુમાર ચૌધરીને પોલીસે ઝડપી લઈ તેમના કબજામાંથી 21 બોટલ વિદેશી દારૂ મળી આવતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.